SURAT જિલ્લાના માંડવીના પાતાલ ગામનો ડેપ્યુટી સરપંચ અને સાલૈયા બેઠક તાલુકા પંચાયતનો કોંગ્રેસનો સભ્ય અને પંચાયત વિપક્ષ નેતા શંકર ચૌધરી લાંચ લેતા ઝડપાયા હતા. જમીન લેવલિંગ કરવા માટે ગ્રામ પંચાયતમાં ઠરાવ પાસ કરાવવા 1.5 લાખની માંગણી કરી હતી. ફરિયાદી પાસે રકઝકના અંતે 80,000ની માંગણી કરી હતી. TAPI એસીબીએ અગ્રેસર મહાદેવ મંદિર પાસે 35,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા હતા. 1.5 લાખની માંગ કરી હતી. SURAT જિલ્લાના માંડવી ખાતે આજે એસીબીએ છટકું ગોઠવ્યું હતું, જેમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ લાંચના છટકામાં ઝડપાઈ ગયા હતા. ઘટના એમ હતી કે ફરિયાદી ખેતીની જમીનને લેવલિંગ કરવા માટે પાતાલ ગ્રામ પંચાયતમાં અરજી આપી હતી. જે જમીન લેવલિંગ કરવા માટેના ગ્રામ પંચાયતમાં ઠરાવ પાસ કરવા માટે ગ્રામનો સરપંચ અને તાલુકા પંચાયત સભ્ય આ બંનેને તેઓ મળ્યા હતા. કામ માટે તેઓએ પ્રથમ 1.5 લાખ રૂપિયાની લાંચની માંગણી કરી હતી. ત્યારબાદ રકઝકના અંતે 80,000માં પતાવટ થઈ હતી, જે પૈકીના 35,000 રૂપિયા આપવાના હોય ફરિયાદીએ એસીબીનો સંપર્ક કર્યો હતો. મહાદેવના મંદિરે આરોપીઓ રંગે હાથ ઝડપાયા હતા. 35,000 રૂપિયા માંડવીના અગ્રેસર મહાદેવ મંદિર નજીક લેવડ દેવડ કરવા જતા બંને રંગે હાથ ઝડપાઈ ગયા હતા. લાંચ લેનાર બે ઇસમો પૈકી એક પાતાલ ગામનો ડેપ્યુટી ભૂપેન્દ્ર તેમજ માંડવી તાલુકા પંચાયત સાલૈયા બેઠકના કોંગ્રેસના સભ્ય અને વિપક્ષ નેતા શંકર ચૌધરી બંને લાંચના છટકામાં ઝડપાઈ ગયા હતા. સમગ્ર કાર્યવાહી TAPI જિલ્લા એસીબીના મહિલા પીઆઈની ટીમ દ્વારા કરવામાં આવી હતી.
ચાલો.
ગતરોજ એસીબીમાં ફરિયાદ મળેલી કે પાતાલ ગ્રામ પંચાયતમાં એક ખેડૂતની ખેતીની જમીન એ લેવલિંગ કરવાના જે ઠરાવની જરૂરિયાત હતી એ ઠરાવ આપવાના અવેજ પેટે પાતાલ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ ભૂપેન્દ્રભાઈ તેમજ સલૈયા તાલુકા પંચાયત સદસ્ય શંકરભાઈ, આ બંને જણાએ એકબીજાના મેળાપીપણાથી આ કામે ફરિયાદી જોડેથી રૂપિયા 80,000ની માગણી કરેલી અને ગતરોજ રૂપિયા 35,000 એ સ્વીકારતા પકડાઈ ગયેલ છે અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે.